બોલો કૃષ્ણ કનૈયા લાલ કે જય. સોમવતી અમાસ નો મહિમા છે મોટો. સોમવતી અમાસ નો મહિમા છે મોટો. પીપળાનું પૂજન તમે કરજો રે. પીપળાનું પૂજન તમે કરજો રે. શિવ પૂજાનો મહિમા છે મોટો. શિવ પૂજાનો મહિમા છે મોટો. ભોળાનાથને ભાવે તમે ભજજો રે. ભોળાનાથને ભાવે તમે ભજજો રે. કાસા સૂતરનો દોરો રે લઈને, કાસા સૂતરનો દોરો રે લઈને પીપળાની પ્રદક્ષિણા કરજો રે. પીપળાની પ્રદક્ષિણા કરજો રે. અન્નદાનનો મહિમા છે મોટો. અન્નદાનનો મહિમા છે મોટો. ભૂખ્યાને ભોજન આપજો રે. ભૂખ્યાને ભોજન આપજો રે. વસ્ત્રદાનનો મહિમા છે મોટો. વસ્ત્રદાનનો મહિમા છે મોટો. ગરીબોને દાન તમે આપજો રે. ગરીબોને દાન તમે આપજો રે. ગૌ સેવાનો મહિમા છે મોટો. ગૌ સેવાનો મહિમા છે મોટો. ગાય માતાને નિરણ નાખજો રે. ગાય માતાને નિરણ નાખજો રે. બેન ભાણેજને બ્રાહ્મણ જો આવે તો, બેન ભાણેજને બ્રાહ્મણ જો આવે તો, ભાણેજને આવકારો આપજો રે. ભાણેજને આવકારો આપજો રે. બ્રહ્મ ભોજન કરાવજો રે. બ્રહ્મ ભોજન કરાવજો રે. કીડિયારોનો મહિમા છે મોટો, કીડિયારોનો મહિમા છે મોટો, કીડીને કીડિયારું પૂરજો રે. કીડીને કીડિયારું પૂરજો રે. બ્રહ્મા વિષ્ણુ મહેશના દર્શન કરીએ, બ્રહ્મા વિષ્ણુ મહેશના દર્શન કરીએ, પીપળામાં ત્રણે દેવનો વાસ રે. પીપળામાં ત્રણે દેવનો વાસ રે. સોમવતી અમાસનો મહિમા છે મોટો, પીપળાનું પૂજન તમે કરજો રે. તુલસી પૂજનનો મહિમા છે મોટો, તુલસી પૂજનનો મહિમા છે મોટો, તુલસીની પ્રદક્ષિણા કરજો રે. તુલસીની પ્રદક્ષિણા કરજો રે. સોમવતી અમાસનો મહિમા છે મોટો, પીપળાનું પૂજન તમે કરજો રે.